શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ મિત્રો આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ગુજ પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરીશું શ્રાવણ માસના સુદ પક્ષમાં આવતી પુત્રદા એકાદશી વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું પુત્રદા એકાદશીની વાર્તા વિશે ધર્મરાજાએ જ્યારે શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશી વિશે જાણવાની ઈચ્છા વ્યક્ત કરી ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા હે રાજન

મારા પછી પ્રજાનું જતન કોણ કરશે બસ આ જ વિચાર એને જમપીને બેસવા દેતો નહોતો રાત્રે સૂવા દેતો નહોતો અને શાંતિથી ખાવા પણ દેતો નહોતો એક દિવસ તેણે પોતાની પ્રજા સમક્ષ કહ્યું પ્રજાજનો આ જન્મમાં મારાથી કોઈ પાતક થયું નથી મેં મારા ખજાનામાં અન્યાયથી કમાયેલું ધન જમા કર્યું નથી બ્રાહ્મણો અને દેવતાનું ધન પણ મેં ક્યારેય લીધું નથી પુત્રવત પ્રજાનું પાલન કર્યું છે ધર્મથી પૃથ્વી પર અધિકાર જમાવ્યો છે દુષ્ટોને દંડ આપ્યો છે પછી ભલે તે બંધુ અને પુત્ર સમાન રહ્યા કેમ ન હોય શિષ્ટ પુરુષોનું કાયમ સન્માન કર્યું છે કોઈને દોષને પાત્ર ગણ્યા નથી તમે લોકો વિચાર કરો રાજાના આ વચનો સાંભળીને પ્રજા અને પુરોહિતોની સાથે બ્રાહ્મણોએ એમના હિતનો વિચાર કરી ગહન વનમાં પ્રવેશ કર્યો રાજાનું કલ્યાણ ઈચ્છનારા બધા લોકો આમ તેમ ફરી ફરીને ઋષિ મુનિવા માંડ્યા એટલે ભવિષ્ય શરીર લોમથી ભરેલું હતું અને તેજસ્વી પુરુષ એમને જોઈને બધા લોકોને આનંદ થયો લોકોને પોતાની પાસે આવેલા જોઈને લોમેશજી પૂછ્યું તમે બધા લોકો અહીં શા માટે આવ્યા છો તમારા આગમનનું કારણ તમારા માટે જે હિતકર કાર્ય હશે તે હું અવશ્ય કરીશ હે મુનિ શ્રેષ્ઠ આ અમારા રાજા મહીજીતનું હિત કરવા માટે આવ્યા છીએ એમનો કોઈ પુત્ર નથી અમે લોકો એમની પ્રજા છીએ એમને પુત્રહીન જોઈને એમના દુઃખથી દુઃખી થઈને અમે તપસ્યા કરવાનો દંડ નિશ્ચય કરીને અહીં આવ્યા છીએ હે મહામુનિ રાજાના નસીબ જો કે અમને તમારા દર્શન થયા છે મહાપુરુષોના દર્શનથી જ મનુષ્યોના સઘળા કાર્યો સિદ્ધ થાય છે હે મુનિરાજ અમને એ જણાવો કે ક્યુ કર્મ કરવાથી અમારા રાજાને પુત્ર પ્રાપ્તિ થશે એમની વાત સાંભળીને મહર્ષિ શ્રી લોમેશજી બે ઘડી સુધી ધ્યાનસ્થ થઈ ગયા રાજાના પૂર્વજન્મનો વૃત્તાંત જાણીને એમણે કહ્યું પ્રજાજનો તમારા રાજા પૂર્વજન્મમાં મનુષ્યનો લોહી ચૂસનારો ક્રૂર વૈશ્ય હતો એ વૈશ્ય ગામડે ગામડે ફરીને વેપાર કરતો હતો એક દિવસ બપોરનો સૂર્ય તપતો હતો ત્યારે એક ગામની સીમમાં એક જળાશય પાસે પહોંચ્યો પાણીથી ભરેલ તલાવડી જોઈને વૈશ્ય ત્યાં પાણી પીવાને ગયો એટલામાં ત્યાં પોતાના નાના વાછરડા સાથે એક ગાય પાણી પીવા માટે આવી તે તાપમાં રખડતી હોવાથી તરસથી પીડિત હતી આથી તલાવડીમાં જઈને પાણી પીવા લાગી વૈશ્ય પાણી પીતી ગાયને તલાવડીથી દૂર હાંકી કાઢી અને પોતે પાણી પીધું ગાયની આ તળી કકડવાના પાપકર્મને લીધે રાજા આ જન્મ પુત્રહીન થયો છે બીજા કોઈ જન્મના પુણ્યથી એને માનવીનો અવતાર મળ્યો છે અને રાજા બન્યો છે પ્રજાજનોએ કહ્યું હે મુનિ પુરાણોમાં ઉલ્લેખ છે પુણ્યથી પાપો નષ્ટ થાય છે માટે એવા પુણ્યકર્મનો ઉપદેશ આપો જેનાથી એ પાપ નષ્ટ થઈ જાય અને એમને પુત્ર રત્ન પ્રાપ્ત થાય લોમી બોલ્યા પ્રજાજનો શ્રાવણ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એ પુત્રદાના નામે જગપ્રસિદ્ધ છે એ મનોવાંછિત ફળ આપનારી ઉત્તમ પાવનકારી તિથિ તિથી ગણાય છે તમે સર્વ એ એકાદશીનું વ્રત કરો એનું પુણ્ય તમારા રાજાને અર્પણ કરો જેથી રાજાને જરૂર સંતાન થશે મુનિને નમસ્કાર કરીને પ્રજાજનો નગરમાં આવ્યા અને પૂરી શ્રદ્ધા અને ભક્તિપૂર્વક પુત્રદા એકાદશીનું વ્રતનું અનુષ્ઠાન કર્યું એમણે વિધિપૂર્વક જાગરણ પણ કર્યું અને એનું નિર્મળ પુણ્ય પોતાના રાજાને અર્પણ કર્યું ત્યારબાદ રાણીએ ગર્ભધારણ કર્યું અને પૂરા નવ મહિને એક સુંદર પુત્રને જન્મ આપ્યો પુત્રદા એકાદશી વ્રતના પ્રભાવથી મનુષ્યો પાપાથી મુક્ત થઈને સ્વર્ગ લોક પ્રાપ્ત કરે છે મિત્રો મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે નવા વિડીયોમાં ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ